porbandar જિલ્લામાં તેમજ શહેર કક્ષાએ રન ફોર યુનિટીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવણીના ભાગરૂપે રન ફોર યુનિટીનું આયોજન the Duleep school of ક્રિકેટથી શરૂ થઈ SVP road, Ram guest house, Bhaveshwar મંદિર, સત્યનારાયણ મંદિર, Friends petrol pump, MG road, Harmony circle, Uganda road અને સરદાર પટેલ ચોક રેલવે સ્ટેશન સર્કલ સુધી યોજાઈ હતી અને રેલવે સ્ટેશન સર્કલ પાસે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા કલેક્ટર SD Dhanani, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી, મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિ, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા અને રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવવાના સંકલ્પ સાથે એકતા શપથ લેવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.